Adhyatm vignan कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य swami shree kamaleshanandji के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
અને ઘણા લોકો કહે છે કે સ્વામીજી, મોટા ભાગના લોકોને એવું કેમ થાય છે કે લગ્ન કર્યા પછી પતિ પત્નીને એકબીજાને ગમતા નથી હોતા બે પાંચ વર્ષ પછી? લોકો ના જ ગમે ને. એસી વર્ષ પહેલા ભાવ કર્યો હતો કે આવી પત્નીને આવી પતિ જોઈએ. એસી વર્ષ પહેલા એ વખતે સંજોગ જુદા, આજે સંજોગ જુદા, ના સમજાય. હવે એ વખતે સંજોગ પ્રમાણે સિલેક્શન કર્યું હોય એ આજે રૂપકમાં આવે, પણ આજે રૂપકમાં આવે ત્યારે સંજોગો બદલાઈ ગયા પાછા. એટલે લાગે કેવા આવું જોઈએ, યસ કે નો સર? હવે થાય શું પાછું? એટલે પાછું ભાવ કરેલું મળે તો પણ ગમે. આવી આને લોકોને આ વિજ્ઞાન ખબર નથી પડતી કેમ આવું થાય છે. Because of this reason. કારણ કે કુદરતનો કાનૂન છે એક્ઝામ અને રિઝલ્ટ, કોઝ અને ઇફેક્ટ, કર્મ અને કર્મ ફળ વચ્ચે મિનિમમ એક બર્થનું અંતર છે. આજે કર્મ બાંધો એનું ફળ આ અવતારમાં ના આવે, નેક્સ્ટ બર્થમાં જશે. મિનિમમ એક બર્થ, વધારે બી થાય. મનુષ્ય સિવાયના કર્મ બાંધ્યા હોય તો પશુ એનામાં જઈને પાછો મનુષ્યમાં આવે તો સો બસો વર્ષે થઈ, સો બસો વર્ષે થઈ જાય. ખ્યાલ આવ્યો? તો બસો વર્ષ પછી પરિસ્થિતિ કેવી હોય સાહેબ? હવે આજે વાંચ્યું હોય બસો વર્ષ રિઝલ્ટ આવે તો પછી તમને ગમે એ વસ્તુ? ના જ ગમે. પણ કુદરત જે આપે છે તમારે માગેલું જ આપે છે. પણ આ પરિસ્થિતિને કારણે લોકોને સમજાતું નથી. ખ્યાલ આવ્યો? બહુ આ બધી વસ્તુઓ તમારી વિશાળ દ્રષ્ટિ માગી લેશે કે વાતને સમજો. હું આ જગતને સમજવાનું કહું છું કે આ કુદરત કઈ રીતે બધું કામ કરે છે, એટલું તમે સમજશો ને તો તમને કોઈ પઝલ જ નહીં રહે, બધું એક્સેપ્ટ થશે, બ્લેમ ક્લેમ કશું જ નહીં થાય કોઈના માટે. કારણ કે બીજના જ ફળ છે તો શું કરીએ? બીજના જ ફળ છે, કોઈને શું કમ્પ્લેન કરવાનું? આપણા બીજના શું છે? ફળ આપે છે. આ બધું દરેક વ્યક્તિ પોતપોતાના જીવનમાં જે ભોગવી રહી છે, પુણ્ય કે પાપ, એ બધું પોતાના બીજનું શું છે?
છે. એમાં કોઈ જવાબદાર નથી, પોતે જ જવાબદાર છે. પણ આજે આ શરીર જવાબદાર નથી. આ શરીર તો કુદરતે આપેલું કર્મ ભોગવવાનું ફ્રેશ સાધન છે. માટે આ શરીર કે બીજું કોઈ પણ શરીર જવાબદાર હોય નહીં. જવાબદાર પ્રોગ્રામ, અને પ્રોગ્રામ આ અવતારનો નહીં. આગલા વિચાર કરો, ખાલી કુદરત કે છે બસ તું મને જો, જાણ, સમજ તો તું મુક્ત જ છું. પછી તારી પ્રકૃતિ શું કરે છે એના માટે તારે સહેજ પણ જવાબદાર નથી, કારણ કે અમને ખબર છે કે શરીર એ અમારું, સંજોગો અમે આપ્યું છે, માટે તું જવાબદાર નથી. પણ તું એમ કે છે મેં કર્યું તો પછી જવાબદાર, તું એમ કે છે મારું છે તો પછી જવાબદાર. તને આપ્યું છે only for use for time being, એવું આપ્યું છે, પરમેનન્ટ. વિચાર કરો. યસ,
સ્વામીજી, જેમ આપ કહો છો કુદરત આપણને ભોગવવા માટે બીજ અને ફળ બંને આપે છે.
બીજ આપણે નાખીએ છીએ, ફળ કુદરત આપે.
બીજ આપણે નાખેલા છે, ફળ આપણને મળે છે.
યસ યસ,
તો પછી આપણને આવતા ભાવ માટેની ભાવ સત્તા ક્યારે આપણે કરવાની, ક્યારે આપણે ભાવ કરવાનો? એ એ સમય
ભાવ સતત ભાવ સતત ચાલુ જ છે. આ બધું રિઝલ્ટ છે, આ બધું એક્ઝામ ચાલુ જ છે, પેરેલલ છે, અલગ નથી.
પણ એ તો આપણા જે પૂર્વ ભાવના જે આપણા કર્મ હતા એ હિસાબે અત્યારે આપણે પરિણામમાં આવી રહ્યા છે.
હા, રિઝલ્ટ આવે છે, પણ એક્ઝામ અત્યારે આપું છું ને.
ના, પણ આવતા ભાવ માટે આપણે કયા સમયે આપણે કરીએ છીએ કે જે આપણને
હું એ જ કહું છું કે તમે રિઝલ્ટ ભોગવતી વખતે જ નવો ભાવ કરીને અંદરની નવી એક્ઝામ માતાના ગર્ભમાંથી જ ચાલુ છે. નહીતર નવ મહિના ક્યાંથી મળે? એ કર્મ ભોગવવાનો સંજોગ છે ને સાહેબ. એવું નહીં કે બહાર રહીને જન્મો છો, અંદર એ ભોગવટો જ છે, એ કર્મનું ફળ છે. ત્રણ પ્રકારના મુખ્ય કર્મ છે. એક માતાના ગર્ભમાં ભોગવીએ તે, અને બીજા ગર્ભમાંથી બહાર આવીને ભોગવીએ તે, એના બે પ્રકાર. એક જાગતા ભોગવીએ અને બીજા ઊંઘતા ભોગવીએ. આ પ્રકારો છે. પછી એના સેમી પ્રકારો તો ઘણા બધા છે, મુખ્યત્વે ત્રણ પ્રકારો છે. પણ ત્રણે ત્રણ પ્રકારો એ તમારા જ બાંધેલા કર્મના શું છે? ફળ છે. એટલે કર્યા જ કરો છો ભાવ, કારણ કે જે ભાવ કરનારો છે એ ક્યારે એને એ જ સાથે લેવા દેવા નથી, એને જ્ઞાન દર્શન સાથે લેવા દેવા. હજુ માતાના ગર્ભમાં આવ્યો હોય ને એક જ મહિનો થયો તોય ભાવ કરે. ભાવ કરનારાને મેચ્યોરિટીની જરૂર નથી. મેચ્યોરિટીની જરૂર છે જન્મ્યા પછી બોડીને. ખ્યાલ આવ્યો? ત્યાંય ભાવ કર્યા કરે છે એના એજ પ્રમાણે. સમજાય છે? એટલે જે જ્ઞાન દર્શનનો પાર્ટ છે એના આધારે ભાવ થાય છે. બહારના સંજોગ એકે ના દેખાય તોય ભાવ થાય, રાતે સપનામાં ભાવ થાય.
અને એનો ભોગવટો એ સપનામાં જ આવે પાછું. આ બધા કર્મ છે, કારણ કે કર્મ બાંધનારો એવો લાઈવ પ્રતિષ્ઠિત આત્મા ક્યારે સૂતો નથી, સૂઈ શકે જ નહીં, એને લાઈવ કહેવાય. અને જે જાગે છે ને ઊંઘે છે એ મિકેનિકલ છે. કેવું છે?
બિગિનિંગ કરો.
મિકેનિકલ. મિકેનિકલ એટલે ટાઈમ સાયકલ. હા બોલો.
કર્મ જે છે,
એમને
એક મિનિટ ચાલુ કરો.
આ જે કર્મ છે એ આત્મા દ્વારા થાય છે કે શરીર દ્વારા થાય છે?
હમ એ મહત્વનું.
એનો કર્તા કોણ છે?
કર્મ આત્મા દ્વારા થતા નથી, શરીર દ્વારા થતા નથી. બેમાંથી એક એક કર્મ ના બાંધી શકે. આત્મા ના બાંધી શકે, શરીરે ના બાંધી શકે. સમજાવો સમજાવો, ધીમે ધીમે શાંતિથી. આત્મા ક્યારેય કર્મ ના બાંધે. આત્મા કર્મ બાંધતો હોય તો પછી મોક્ષમાંથી નહીં બાંધે. એ જો બાંધતો હોય તો પછી, અને શરીર કર્મ બાંધતું હોય તો પછી મળતું એ બાંધે. મળતું બાંધતું નથી. આત્મા સિદ્ધ ક્ષેત્રમાં બાંધતું નથી, એટલે બે બાંધતા નથી. તો કર્મ કોણ બાંધે છે એ તો રહસ્ય છે. એમાં તો ધર્મગુરુઓ ફેલ ગયા બધા. આ બધા ધર્મગુરુઓ ફેલ કેમ ગયા? આ રહસ્ય જાણવામાં ફેલ ગયા. કોઈએ આનો ફોડ ના પાડ્યો કે કર્મ કોણ બાંધે છે. ખ્યાલ આવ્યો? બધા ધર્મગુરુ એક જ વાત કરે છે, આ શરીર કર્મ ભોગવે છે ખરું અને કર્મ આ જ વાતો કરે, બાંધી છે યાર અને ભોગવે છે. એટલે તો લોકોને સમજણ ના પડે કે આમાં લાઈન ઓફ ડિમાર્કેશન કઈ, કયો ભાગ ભોગવવાનો અને કયો બાંધવાનો, એ આજ દિન સુધી કોઈ કહેતું નથી. યસ કે no? There is no line of demarcation, there is no any principle, it's always random. કારણ કે ફંડામેન્ટલ જ ખોટું છે, કેટેગરીઝ જ છે જુદી છે. આ બોડીની અંદર ત્રણ વસ્તુ છે, એક આત્મા, એક પ્રકૃતિ, આ પ્રકૃતિ કહેવાય, આત્મા, પ્રકૃતિ, અને આ બેની વચ્ચે પ્રતિષ્ઠિત આત્મા છે, જેનું નામ છે લાઈવ ઈગો, જીવતો અહંકાર. હું છું એવું જેને ભાન છે એને લાઈવ ઈગો કહેવાય. એ લાઈવ ઈગો પાસે જેવું જ્ઞાન દર્શન છે એવો ભાવ કરે છે. સરકમસ્ટાન્સ ગમે તેવા હોય, ના હોય તો એ ભાવ કરી શકે. ઘરમાં એકલો બેઠો હોય, કોઈ જ ના હોય તો એ સારામાં સારા અને ખરાબમાં ખરાબ ભાવ કરી શકે. ભાવ કરવા માટે સંજોગો હોવા જરૂરી નથી, હોય તો પણ કરી શકે અને ના હોય તો પણ કરી શકે. ખ્યાલ આવ્યો? એટલે ભાવ કરનારો ક્યારે ઊંઘતો નથી, એ લાઈવ પ્રતિષ્ઠિત આત્મા છે. એનું નામ લાઈવ ઈગો છે. ઈગો એટલે આઈ એમ, હું છું એવું જે માને છે એ કર્મ બાંધે છે. અને હું છું એવું જ્યારે જેને સો ટકા સમજે કે હું શુદ્ધ આત્મા જ છું, હું પ્રકૃતિ નથી, પ્રકૃતિનો એક ભાગ હું નથી, પ્રકૃતિ ભોગવે છે એનો ભોગવનાર નથી, ઇવન તો પ્રકૃતિ સાથે મારે કોઈ લેવા દેવા નથી. હું માત્ર ચેતન, અવિનાશી અને અનંત શક્તિવાળો એવો શુદ્ધાત્મા છું. આવું સો ટકા પ્રતિષ્ઠિત આત્માને થઈ જાય પછી કર્મ ના બંધાય, પછી કર્મ ના બંધાય.
તો આ પ્રતિષ્ઠિત આત્માનો રચયિતા કોણ કે ક્રિએટર કોણ?
પ્રતિષ્ઠિત આત્માનો રચયિતા અજ્ઞાન.
એ અજ્ઞાન પાછું ક્યાંથી ઉત્પન્ન થાય?
નિગોદમાંથી વ્યવહાર રાશિમાં આવ્યો ત્યારથી એકેન્દ્રિય જ્ઞાન એ પણ જ્ઞાન, બે ઇન્દ્રિય જ્ઞાન એ પણ અજ્ઞાન.
એ નિગોદ.
એટલે એક અજ્ઞાનની વ્યાખ્યા શું આપી આપણે? રિલેટિવ સત્ય is equal to અજ્ઞાન. એટલે ક્યારથી શરૂ થયું? નિગોદ નહીં, વ્યવહાર રાશિ. એકેન્દ્રિયમાં જે જ્ઞાન થયું રિલેટિવ સત્ય, બે ઇન્દ્રિયમાં થયું રિલેટિવ સત્ય, ત્રણ ઇન્દ્રિયમાં થયું રિલેટિવ સત્ય, ચાર ઇન્દ્રિયમાં થયું, પાંચ ઇન્દ્રિયમાં થયું રિલેટિવ સત્ય. મનુષ્યમાં પછી બુદ્ધિ મળી, પછી જ્ઞાન મળ્યું, એ પણ કયું રિલેટિવ સત્ય. યસ કે નો? એનો વિકાસ થયો, પણ શેનો વિકાસ થયો? રિલેટિવ સત્યનો. આ રિલેટિવ સત્ય જ્યારે પછી બોજારૂપ લાગ્યું ત્યારે પછી ખોલે કે સનાતન સત્ય શું છે. અત્યાર સુધી ફસાયો છે એટલે રિલેટિવ સત્ય અજ્ઞાન હતું એટલે ભાવ કરવાનો છે. શું કીધું? તો જ રાગદ્વેષ થાય. આ રિલેટિવ સત્યને સાચું માને તો રાગદ્વેષ થાય કે નહીં? ભૈયા મારું શર્ટ તમે લીધું કેમ, અડે કેમ, સમજાય કે નહીં?
તો તો પછી એનો મતલબ તો એવો થયો કે નથી શરીર કે નથી આત્મા.
યસ, બેમાંથી એક કર્મ બાંધતું નથી.
તો પછી એની સજા શરીર શું કરવા ભોગવે છે કે આત્મા શું કરવા ભોગવે છે?
હા, એની સજા શરીર શું કામ ભોગવે છે? પહેલી વસ્તુ એ કે શરીર સજા ભોગવતો જ નથી. શરીર સજા ભોગવતું હોય તો મળતું સજા ભોગવે, જો હોય બદલી નાખશે.
અગ્નિમાં પણ એને જ તપવું પડે છે ને.
આ પણ એની તો છે, ભોગવનાર કોણ છે? કોઈ ફરિયાદ કરી જશે મરતી વખતે બળતી વખતે ભાઈ મને કેમ બાળો છો?
પણ જીવતો હોય ત્યારે તો તકલીફ એને જ થાય છે ને, એ કોને થાય છે?
એટલે એટલે જીવતો હોય અને જો શરીરને થતી હોય તો મરતી વખતે શરીરને થવી જોઈએ.
જીવતી વખતે કોને તકલીફ?
હા, એટલે જે જીવતો હોય ત્યારે થાય છે એ કોને થાય છે? કે જેને કર્મના બીજ નાખ્યા હતા ભાવથી, એ જ અત્યારે ભોગવે છે through the body, through the circumstances.
એને કેવી રીતના કરવો?
એટલે એને એને કાઢવા નથી, એ ડિસ્ચાર્જ અહંકાર છે. ગયા અવતારનું ચાર્જ, આ અવતારમાં ડિસ્ચાર્જ. ડિસ્ચાર્જ વાળા ભોગવે છે. અને ડિસ્ચાર્જમાં નક્કી કરતું ગયા અવતારમાં કે આઈસ્ક્રીમ ખાવામાં સુખ છે એવું ચાર્જ કર્યું ગયા અવતારમાં. સાંભળજો, આખું સાંભળજો છે. આઈસ્ક્રીમ ખાવામાં સુખ છે એવું ગયા અવતારમાં ચાર્જ કર્યું. આ અવતારમાં કુદરત બોડી આપે, આઈસ્ક્રીમ ખાવાના સંજોગ આપે અને શરીર આઈસ્ક્રીમ ખાય બી કરો, પણ ભોગવે કોણ? પેલી બિલીફ. કારણ કે આઈસ્ક્રીમમાં સુખ છે, બિલીફ કોની છે? શરીરની છે.
કે કર્મ બાંધનારને? ઈગો એ ભોગવે છે. હવે એ જ આઈસ્ક્રીમ પાછું બીજાને આપો તો સુખ ના લાગે, કારણ કે બિલીફ નથી ને.
હમ ખ્યાલ આવે.
ના સમજાય? એટલે બિલીફ થ્રુ the body, પણ ભોગવે છે કોણ?
ડિસ્ચાર્જ
બિલીફ. પણ કઈ બિલીફ? ડિસ્ચાર્જ.
ડિસ્ચાર્જ.
હવે ડિસ્ચાર્જ વાળો જે આઈસ્ક્રીમ, પ્રકૃતિ આઈસ્ક્રીમ ખાય છે અને ડિસ્ચાર્જ ઈગો એ ભોગવે છે. એ વખતે પાછો ચાર્જ વાળો એમ કે આઈસ્ક્રીમ ખાવું એમાં સુખ છે, તો પાછું નવું
ચાર્જ કરવાનો.
ઓકે, એટલે એટલે બીજા જન્મમાં જાય છે.
અને એ છૂટો રહે. હવે આખું સાયન્સ એવું અદ્ભુત છે ને સાહેબ, આ બધી વસ્તુઓ શાસ્ત્રમાં ખુલ્લી જ ના થઈ.
એટલે બીજા જન્મમાં જાય છે.
કેવળ જ્ઞાનીઓ જાણતા હતા, આ કે નવી વસ્તુ નથી, પણ ખુલ્લી ના થઈ. ધર્મવાળાએ બે જ વાત કરી, કઈ? આત્માને શરીર, આત્માને શરીર, બીજી વાત જ ના કરી. એટલે બધા મૂંઝાય છે.
મૂંઝાવા કરતા પણ એનો મતલબ કેવો થયો કે એ લોકો મિસગાઈડ જ કરે છે, કારણ કે એ લોકોને જ ખબર નથી.
પણ મિસગાઈડ એને કહેવાય કે જે પોતે ગાઈડ થયેલા હોય, પોતે જ મિસગાઈડ થયો તો તમને શું કરે?
થઈ ગયું, થઈ ગયું.
તમે પોતે મિસગાઈડ થયેલા હો તો બીજાને ગાઈડ કઈ રીતે કરો? મિસગાઈડ થયેલા તો શું? તમને ખબર છે કે આ પાંચ રસ્તામાંથી કયો રસ્તો મુંબઈ જાય છે ખબર નથી, એવું ખબર નથી, પણ છતાં તમને કોઈ પૂછે કે સાહેબ આમ અપ ટુ ડેટ થઈને ઊભા હોય એમ ટાઈ બાઈ પહેરીને કે મિસ્ટર એક્સ વાય ઝેડ, આ પાંચ રસ્તામાંથી મુંબઈને કોઈ તમે કહો જતાડો આ બાજુ મુંબઈ આવી જશે, ખ્યાલ આવે? તમે મિસગાઈડ થયું, પણ તમે તમારા સ્ટેટસ કે ઈગોને કારણ કહી દીધું, એ બચારો મિસગાઈડ જ થાય ને, એ તો હોશે હોશે જાય, આગળ જતા ખબર પડે. એમ તમે મિસગાઈડ થયેલા છો ને બીજાને મિસગાઈડ કરો છો. માટે ભગવાન મહાવીરની અંતિમ દેશનામાં ભગવાન મહાવીરને બોલવું પડ્યું. મહાવીરની અંતિમ દેશનામાં મહાવીરને બોલવું પડ્યું. એ બોલ્યા નથી, બોલવું પડ્યું.
પડ્યું.
It is compulsory કે what is the forecast of the future, કે મારી પાટ ઉપરથી નવ નવડા જેટલી સંખ્યા નરકે જશે. પાટ ઉપરથી, નીચેથી નહીં. ના સમજાયું? પાટ ઉપરથી એટલે કોણ?
આજ મારી કક્ષા,
પ્રવચન આપે.
હા, ઉપદેશ આપનારા, ઉપદેશ આપનારા એ ભગવાન મહાવીર.
મારી કક્ષા.
તમે વાંચો, તમે કોઈ આચાર્ય ભગવાનને પૂછો તો તમને કહેશે કે આવું લખેલું છે.
હા,
એટલે સમજવાની જરૂર છે. સમજ્યા નહીં તો કોઈ શું કરે? એટલે જૈન ધર્મમાં લખ્યું છે અવરી પ્રરૂપણા, પ્રરૂપણા એટલે ઉપદેશ, અવરી પ્રરૂપણા એ નરકે જવાની નિશાની છે.
ઉપદેશ.
આ શાસ્ત્રમાં લખ્યું છે, હું મારી વાત નથી કરતો. સમજાય છે? સમજ્યા વગરનું છે. એટલે બહુ મોટી જોખમદારી છે સાહેબ. ઉપદેશ આપો ને એ જોખમદારી છે. અને જ્યારે તમે ઉપદેશમાં સ્વાર્થ ગણ્યો ત્યાર પછી તો ભયંકર જોખમદારી થઈ ગઈ.
શું થઈ ગયું? ઉપદેશમાં સ્વાર્થ પડ્યો, ભયંકર જોખમદારી. સ્વાર્થ એટલે શું? મારું, એનું નામ સ્વાર્થ. શું કીધું?
મારું.
શરીર મારું, શિષ્ય મારા, અનુયાયીઓ મારા, મંદિર મારું, સંસ્થા મારી, એનું નામ સ્વાર્થ. હવે બધા નિયમ કોના ચાલશે? મારા. યસ કે નો? એ જવાબદારી કોની? બોલો કે ના, અમે તો ત્યાગી છીએ, પણ ત્યાગીને કરવાનું શું? બધું મારું મારું છે. વેશ બદલવાથી કે અજ્ઞાન જતું રહે સાહેબ? વેશ બદલવાથી અજ્ઞાન જતું રહે? અજ્ઞાન એ દ્રષ્ટિનો વિષય છે, અજ્ઞાન એ જ્ઞાન દર્શનનો વિષય છે, એ કે કપડાનો વિષય છે. કપડાનો ત્યાગ કરવાથી ઘર પરિવાર છૂટે એ વાત સાચી છે, પણ બીજો પરિવાર વધે એનું શું? ના સમજાય આવું? એટલે એટલે કીધું આને રિલેટિવ સત્ય કીધું. આપણે અજ્ઞાન નથી કહેતા, રિલેટિવ. જગતમાં તો રિલેટિવ સત્ય કેવું પડે, આપણે અજ્ઞાન નહીં કહેવાય, કોઈને ભારે લાગે. એટલે આખું આ જગત રિલેટિવ સત્યથી ફસાયું છે. એટલે અમે કહીએ છીએ વિજ્ઞાન એટલે રિલેટિવ સત્યને ઇરેઝ કરવું. શું કીધું?
ઇરેઝ કરવું, રિલેટિવ સત્ય.
હા, રિલેટિવ સત્ય. આ મારું છે, આ તારું છે, રિલેટિવ સત્ય ઇરેઝ કરો. આ શરીરને મારું છે, ઇરેઝ કરો. આ શરીરને હું ચલાવું છું, ઇરેઝ કરો. આ શરીર જે ભોગવે છે હું ભોગવું છું, ઇરેઝ કરો. આ શરીરની સત્તા, સંપત્તિ, સંબંધ બધું મારું છે, ઇરેઝ કરો. ખાલી જ્ઞાન દર્શનની જ વાત કરું છું, ફિઝિકલી વાત કરતો નથી.
હમ નથી.
મારી બધી વાતો જ્ઞાન દર્શન ઉપર જ છે, મન વચન કાયા ઉપર નથી. કારણ કે મન વચન કાયાની અવસ્થા માત્ર કુદરતી રચના, એટલે એ મારો વિષય.
નથી.
મન વચન કાયા કરીને શું કરવું શું ના કરવું એ મારો વિષય નથી. મારો વિષય છે જ્ઞાન દર્શન શું હોવું જોઈએ. મિથ્યા જ્ઞાન મિથ્યા દર્શનથી કર્મો બંધાવાના, પછી શુભ હોય કે અશુભ. સમ્યક જ્ઞાન સમ્યક દર્શન એ કર્મોને અજ્ઞાન નાશ કરીને મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયક કર્મો બાંધવાનું સાધન છે. ખ્યાલ આવ્યો? સમ્યક જ્ઞાન સમ્યક દર્શનથી કર્મ તો બંધાય, પણ મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયક બંધાય. અને મિથ્યા જ્ઞાન મિથ્યાથી સંસારને લાયક અને સહાયક બંધાય. સમજાય છે? એટલે ખબર પડતી નથી પણ ભૂલ થઈ જાય છે. શું છે?
લાયક અને સહાયકનો ભેદ પડતો સમજાય બતાવો.
મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયક. લાયક એટલે તમારી ક્વોલિટી, પ્રકૃતિની ક્વોલિટી, કેરેક્ટર જેને કહેવાય છે આપણે. આ કેરેક્ટર નો જ્ઞાન દર્શનનું કેરેક્ટર નહીં, આ કેરેક્ટર લાયક. અને સહાયક એટલે સરાઉન્ડિંગ, મા બાપ, ભાઈ બહેન, પતિ પત્ની, બધા તમને મોક્ષ માર્ગમાં શું કરે? સપોર્ટ.
હેલ્પ કરે. ક્યારે એવા હોય, કારણ કે તમારો ભાવ એવો હોય કે કુદરત સંજોગ પણ એવા તમને આપે. અનુમોદન શું કરે? જેમ કરોડપતિઓના ઘેર પણ છોકરા છોકરીઓ યુવાનીમાં એજ્યુકેશન પૂરું કરીને ડિસ્ટિંક્શન મેળવીને પણ રિક્ષા લે છે. અબજોપતિના છોકરા છોકરીઓ તો મા બાપનો સપોર્ટ ના હોય તો લઈ શકે? ના લઈ શકે. એટલે એને મળ્યા તારે ખ્યાલ આવે મારું, નહીંતર તો ગરીબના ઘરમાં હોય તો પણ મોકલે નહીં. આ બધું સમજવા જેવું છે. એટલે બે પ્રકારના કર્મો છે, સંસારને લાયક અને સહાયક અને મોક્ષ માટે લાયક. બંને કર્મો ફિઝિકલી સરખા જ લાગે, ક્યાંક એંગલ જુદો હોય. એંગલ શું હોય? લૌકિક રીતે ફોટામાં તો સરખું જ લાગે. જેમ મહાવીર પોતે રમ્યા, ભણ્યા, પરણ્યા, બાળક થયું, બાળકી થઈ, એમનું બધું આપણે જેવું જ હોય, પણ અંદરનું જ્ઞાન દર્શન કેવું હોય? જુદું હોય. એ એનો ફોટો પડે. બહુ જ વિજ્ઞાન બહુ જ સમજવા જેવું છે ને આ અદ્ભુત વિજ્ઞાન. હું કહું છું કે આ તો કુદરતનું વિજ્ઞાન છે, મારું વિજ્ઞાન નથી. હું તો ખાલી એને તમારી સમક્ષ પ્રોજેક્ટ કરું છું. પણ આ વિજ્ઞાન જે જે લોકો સમજશે એનું જીવન કળિયુગમાં પણ સતયુગ જેવું થઈ જશે. સમજાશે તો રાગ દ્વેષ ખલાસ થઈ જાય, એનાથી ઉત્તમ કયું જીવન કહેવાય? ક્રોધ, માન, માયા, લોભ થાય જ નહીં. ભાવે કરીને, ઉદય કરીને તો હોય, ખ્યાલ ભાવે કરીને ના થાય. એવું ઉત્તમ ચારિત્ર વિચાર કરો. કારણ કે લાખો લોકોની હિંસા કરનારા રામ મોક્ષે ગયા. કેમ? તો કે બહારના રામ જુદા ને અંદરના રામ જુદા. પછી લેવા દેવા શું? આપણે કીધેલું ને, આપણે શું કીધેલું? દેહ અને આત્માને જે છૂટા જુએ છે, છૂટા જાણે છે અને છૂટા અનુભવે છે, એને શું કહેવાય? પરમ વિનય. વિનય એ રિલેટિવ સત્ય છે અને પરમ વિનય એ તમારું જ્ઞાન દર્શન છે. જ્ઞાન એવું છે કે હું શુદ્ધાત્મા છું, હું ચેતન છું, હું અવિનાશી છું, એ મારું જ્ઞાન છે. આ જ અવસ્થામાં અને મન વચન કાયા તેની અવસ્થા માત્ર કુદરતી રચના છે. આ જ્ઞાન દર્શનનો ઉપયોગ એઝ it is કરવો અવસ્થામાં, એનું નામ પરમ વિનય. અને પરમ વિનયથી મોક્ષ છે. એમાં બદલવાનું, ફેરવવાનું, કરવાનું, ના કરવાનું સબ્જેક્ટ જ ક્યાં આવે છે? જરૂર જ નથી, એ સબ્જેક્ટની જરૂર નથી. અને આખું જગત એમાં ગૂંચાયું છે. આ બધા જે ભાગલા પડ્યા છે તેના જ પડ્યા છે રિલેટિવ સત્યથી. સનાતન સત્યમાં ભાગલા હોય? સનાતન સત્યમાં કોઈ ભાગલા ના હોય. જેટલા ભાગલા છે રિલેટિવ સત્યમાં છે. અત્યારે તો બધાનો ઉદય કર્મ છે. હું સમજણની વાત કરું એ સમજણમાં એવું હતું, ત્યારે બીજ પડ્યું ત્યારે આ ફળ આવ્યું. એટલે ભૂલ બીજમાં છે, રિઝલ્ટ તો ફરજિયાત છે. કે આપણે કંઈ પણ વાત કરીએ તો આજનું દેખાતી વસ્તુ એના બીજની વાત કરીએ છીએ, ફળ તો એના આપમાં છે.
આજે વિચાર કરો, અહિંસા પરમો ધર્મ માનનારા તીર્થંકર ભગવંતો પોતાના છેલ્લા અવતારમાં ચક્રવર્તી તરીકે જન્મે ને કરોડો માણસોને હિંસા કરવાનો એમને ઉદય આવ્યો, તો એમની સિગ્નેચર હોય? હોય ના હોય. પણ ઉદયને શું કરે? કારણ કે આનો ક્રિએટર, ઓપરેટર, ડિસ્ટ્રોયર કોણ છે? કુદરત છે. તો એ શું કરે? ભલે ને કેવળ જ્ઞાન હોય, કરે છે કશું? કારણ કે આનો કંટ્રોલ આ નથી સમજાતું જગતના લોકોને કે આ હું છું અને હું ચલાવું છું, આ ભોગવું છું, આ નથી સમજાતું. આ મોટામાં મોટી બ્લન્ડર છે. આ સમજવું એટલું સહેલું નથી. એટલે તમે કોઈ પણ સાધુ સંત સંન્યાસી પાસે જાશો અને એને ખાલી પૂછો કે આપણે તમે આધ્યાત્મની વાત કરો, ત્યારે તમને શું કહે છે? એ બધી ગૂઢ વાતો છે, એ તમારે નહીં કરવાની, તમે ધર્મની વાત કરવાનું કહો. કારણ કે એ લોકોને આધ્યાત્મની વાતો કરવી એટલે સિદ્ધાંત ના સમજાય, દર્શન ના હોય તો બોલાય જ નહીં. નહીતર તમે જવાબ આપી શકશો? બે પ્રશ્ન પૂછશે, તમારે ગોળ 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 કરવું પડશે. કારણ કે આધ્યાત્મ એ સિદ્ધાંત છે અને ધર્મ એ શ્રદ્ધા છે, સિદ્ધાંત નથી. ધર્મને ગમે તે રીતે રજૂઆત કરી શકાય, કારણ કે એનો સબ્જેક્ટ પાપ પુણ્ય અને પ્રાયશ્ચિત છે, અને આધ્યાત્મનો સબ્જેક્ટ સિદ્ધાંત છે. એમાં ગોળ ગોળ ના આવવું જોઈએ. આજે જુદું, કાલે જુદું, પરમ દિવસ જુદું, હમણાં માટે જુદું, હમણાં માટે જુદું, એવું ના આવવું જોઈએ. તો તો પછી આધ્યાત્મ કહેવાય જ નહીં ને. સમજાય છે? આખો સબ્જેક્ટ જુદો છે. આ જગતમાં ત્રણ પ્રકારના ધર્મો છે. એક સામાજિક ધર્મ, બીજો ધાર્મિક ધર્મ અને ત્રીજો આધ્યાત્મિક. સામાજિક ધર્મ એટલે હ્યુમેનિટી, ધાર્મિક ધર્મ એટલે પાપ પુણ્ય પ્રાયશ્ચિત અને ફોર્મેટને ફોલો કરવો એ નામ ધાર્મિક ધર્મ. અને આધ્યાત્મ એટલે આ બેથી ઉપર જે કુદરત, કુદરતી કાનૂનને, કુદરતી રચનાને જે સમજે છે અને આત્મા તરીકેની દ્રષ્ટિ મજબૂત કરે છે એ આધ્યાત્મિક છે. એમાં આ સામાજિક અને ધાર્મિક સબ્જેક્ટ જ ના આવે. શું ના આવે? સબ્જેક્ટ જ ના આવે. એ ગ્રેડેશન છે. આમાં પાસ થયો એટલે આમાં ગયો, આમાં ગયો પછી આમાં ગયો, તો પછી આ ના આવે. ક્રિયામાં હોય, દ્રષ્ટિમાં ના હોય. એટલે આ બધું સમજતા સાહેબ બહુ વાર લાગે. એટલે અમે આ જગતની અંદર, આ ભારત વર્ષની અંદર એક ક્રાંતિ શરૂ કરી છે ને અમારું મિશન છે એક હજાર સાયન્ટિસ્ટો બનાવવા. કેટલા? One thousand spiritual scientist equivalent like us. ભલે એનું ડેવલપમેન્ટ જુદું હશે પણ સ્ટેટસ એક જ. એવા બસો બની ગયા. કેટલા? ટુ હંડ્રેડ ને પચાસ અત્યારે પાઇપલાઇનમાં છે. એવા હજાર સાયન્ટિસ્ટો બનાવવા છે અને સ્વતંત્ર રીતે વિજ્ઞાનની વાત કરશે, મારા અંડરમાં નહીં, સ્વતંત્ર રીતે ઝૂમ ઉપર પોતાનું ગ્રુપ બનાવે અને વિજ્ઞાનની વાત કરે, કુદરત, કુદરતી કાનૂન, કુદરતી રચના. અને હિન્દુસ્તાનમાં પહેલી વખત એવું બન્યું છે કે જે વ્યક્તિએ જગતને વિજ્ઞાન આપ્યું એ પોતે જ કહે છે કે વિજ્ઞાન આપતી વખતે મારું નામ બોલવાની જરૂર નથી, કારણ કે વિજ્ઞાનનો હું ક્રિએટર નથી.
મને તો અનુભવ થયો એ હું તમને શેર કરું છું અને તમારે તમારો અનુભવ શેર કરવાનો છે. અને હું તમને કહું છું કે મને જેનો અનુભવ થયો છે વિજ્ઞાનનો, એ વિજ્ઞાનનો અનુભવ તમારે કરવાનો, અને તમારે બીજાને કીધું કે હું તમને કહું છું એનો અનુભવ વિજ્ઞાનનો તમારે કરવાનો, વ્યક્તિનો અનુભવ કરવાનો નથી. આ સબ્જેક્ટ જ નથી આવતો, રિલેટિવ સત્ય થઈ ગયું. શું થઈ ગયું?
રિલેટિવ.
સમજાય છે મારી વાત? એટલે આ તમે જુઓ જે હિન્દુસ્તાનમાં અત્યાર સુધી બન્યું નથી, આ કળિયુગમાં, સતયુગમાં તો હતું. રામકૃષ્ણ મહાવીર ક્યાં જીવતા આરતી ઉતારી કોઈ દિવસ? તમે સાંભળ્યું કોઈ દિવસ? કોઈ ના ઉતારે. તીર્થંકર ઉતારે આરતી? ના ઉતારે. આ કળિયુગમાં જ મનુષ્ય ઉતારે. એ વખતે સતયુગમાં તીર્થંકરો પણ નતા ઉતારતા. વિચાર કરો ને, વર્ષુદાનમાં એક જ વરઘોડો, પછી એકે વરઘોડો ના હોય, નહીં તો વર્ષમાં બાર વરઘોડા નીકળે. યસ કે નો? આવું છે. એટલે રિલેટિવ સત્યમાં આવું હોય, પણ આપણે સમજવાનું કે સનાતન સત્ય શું છે એમ કહું છું. આપણું કામ રિલેટિવ સત્યની ટીકા નથી કરવાનું, આપણું કામ રિલેટિવ સત્યથી અલગ રહેવાનું છે અને સનાતન સત્ય વિઝનમાં રાખવાનું છે. That's it. બાકી દુનિયા તો ચાલ્યા જ કરવાની છે. ચોવીસ તીર્થંકર ગયા, રામકૃષ્ણ ગયા તોય ચાલે છે, અને ભવિષ્યમાં બીજા ચોવીસ આવશે તોય ચાલવાની છે. એટલે દુનિયાનો સબ્જેક્ટ નથી, સબ્જેક્ટ મારો છે. મારું જ્ઞાન દર્શન કેવું હોવું જોઈએ, દુનિયાનું કેવું હોવું જોઈએ મારો વિષય નથી.